બાળમજૂર દિવસ નિમિત્તે નીકળેલ રેલી બાદ બાળ વિકાસ અધિકારી TAPI એ જણાવ્યું હતું કે 12 જૂનના દિવસે વિશ્વ બાળ મજૂર દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો અને સાથે જ કાયદા વિશે જાણકારી આપી, લોકોને બાળમજૂરી ન કરાવવા માટે સમજ આપી અને બાળકોને શિક્ષણ આપવા માટે અપીલ કરી. દર વર્ષે 12 જૂનના દિવસે સમગ્ર વિશ્વમાં વિશ્વ બાળ મજૂર નિર્મૂલન દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસનો ઉદ્દેશ્ય છે કે બાળકોને મજૂરીના ખોંપમાંથી બહાર લાવી તેમને શિક્ષણ, આરોગ્ય અને સલામત બાળપણ આપવું, જેમાં આપણો દેશ પણ એ દિશામાં સતત પ્રયત્નશીલ છે, જેમાં રાજ્ય અને જિલ્લાની ટાસ્ક ફોર્સો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. TAPI જિલ્લાની વાત કરીએ તો ટાસ્ક ફોર્સ દ્વારા વર્ષની અંદર 34 રેડ પાડવામાં આવી, જેમાંથી એક બાળક અને 12 તરુણોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. રેસ્ક્યુ કરાયેલ બાળકને બાળ કલ્યાણ સમિતિ પાસે મોકલવામાં આવ્યા હતા, જ્યાં તેની સાચવણી અને પુનર્વસનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. આ ઉપરાંત 10 નોટિસ ઇસ્યુ કરવામાં આવી અને લેબર કોર્ટ દ્વારા 7 કેસોમાં દોષિતોને સજા ફટકારવામાં આવી. દંડ સ્વરૂપે રૂપિયા 58,140 રકમ બેક વેજીસ તરીકે ચૂકવવામાં આવી. આ તમામ પગલાં POLICE, બાળ રક્ષણ વિભાગ અને એનજીઓના સહયોગથી હાથ ધરવામાં આવ્યા. નોંધનીય છે કે બાળમજૂરીને નાથવા માટે દર વર્ષે તારીખ 12 જૂનને વિશ્વ બાળમજૂરી વિરોધી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત સરકારે વર્ષ 1986માં બાળમજૂરી નિષેધ અને નિયમન કાયદો પસાર કર્યો. આ અધિનિયમ 0થી 14 વર્ષના બાળકોને કોઈપણ પ્રકારના કામ પર રાખવા માટે સંપૂર્ણ પ્રતિબંધ મુકાયો છે. આ ઉપરાંત 14થી 18 વર્ષના તરુણોને જોખમી ધંધાઓમાં પ્રતિબંધ અને બિનજોખમી ધંધા વ્યવસાય પર રાખવા માટે જરૂરી નિયમ હેઠળ જોગવાઈ કરવામાં આવી. બાળ અને તરુણ શ્રમયોગી પ્રતિબંધ અને નિયમન કાયદાનો ભંગ કરનાર સામે દંડની જોગવાઈ કરવામાં આવી, જેમાં GUJRAT સરકારે સુધારો કર્યો છે. આ કાયદામાં દંડની જોગવાઈમાં સુધારો કરનાર GUJRAT એકમાત્ર રાજ્ય છે. GUJRAT માં કરવામાં આવેલ સુધારા મુજબ કાયદાના ભંગ બદલ 6 માસથી 2 વર્ષ સુધીનો કેદ અથવા રૂપિયા 20,000થી લઈ 1 લાખ સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યમાં બાળમજૂરી વિરોધી કાયદાના અસરકારક અમલીકરણ માટે દરેક જિલ્લામાં કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં એક વિશેષ જિલ્લા ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવે છે. આ ટાસ્ક ફોર્સ દ્વારા દર મહિને નિયમિત બેઠક યોજી રેડનું આયોજન કરી બાળમજૂરોને મુક્ત કરાવે છે. બાળમજૂરી અટકાવવા માટે રેડ કર્યા બાદ બાળકોને રેસ્ક્યુ કરી તેમનું રિહેબિલિટેશન કરવામાં આવે છે. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
પરિચય.
જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, TAPI.
આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, કયા હેઠળ યોજવામાં આવ્યો?
આજે દુનિયાભરમાં 12 જૂન વિશ્વ બાળ મજૂરી વિરોધી દિન તરીકે ઉજવવામાં આવે છે અને આ 2002થી ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. આનો મુખ્ય હેતુ એ છે કે બાળકો બાળ મજૂરીમાંથી મુક્ત થાય અને અભ્યાસ તરફ વળે. અને જો આ મુક્ત કરવા માટે આવું કોઈ બાળક આપણને દેખાય તો ચાઇલ્ડ લેબર, આપણને કોઈ લારી ગલ્લા દુકાનમાં કામ કરતું દેખાય તો આપણે ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર 1098 પર આપ કોન્ટેક્ટ કરી શકો છો. 1098 પર કોન્ટેક્ટ કરવાથી અમને કોલ રિફર થાય છે અને બાળકોને અમે રેસ્ક્યુ કરીને બાળકને શૈક્ષણિક, આરોગ્ય, પુનઃસ્થાપનની કામગીરી કરીએ છીએ.
આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેનાથી લોકોને શું સંદેશો મળે?
આ કાર્યક્રમથી જે આપણા SONGADh શહેરીમાં જે દુકાનદાર છે એ લોકોને ખ્યાલ આવશે કે બાળ મજૂરી રાખવાથી શું બાળકોને ગેરલાભ થાય છે. બાળ મજૂરીને આપણે શાળાએ મોકલવું જોઈએ, આપણી દુકાનમાં કામગીરી માટે ન રાખવી જોઈએ.
કોઈ વ્યક્તિ બાળમજૂર રાખે તો એના પર શું કાયદો લાગુ પડે?
બાળ મજૂરી રાખે તો એને આપણે 1 લાખ સુધીનો દંડ અને 2 વર્ષની જેલની સજા થાય છે.
બાળમજૂરના પાછલા એક વર્ષમાં TAPI જિલ્લામાં કેટલા કેસ નોંધાયા?
5 કેસ જેટલા નોંધાયા છે.
કોઈને બાળમજૂરી કરતા કોઈ વ્યક્તિ કશે નજરે પડે તો એને કયા નંબર પર ઇન્ફોર્મ કરવાનું, કઈ કચેરીમાં કોન્ટેક્ટ?
એમાં ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર છે 1098 પર આપ ક્યારે પણ 24 કલાક કાર્યરત છે, એના પર આપ કોલ કરી શકો છો.
બાળમજૂરી અટકાવવા માટે સરકારે લીધેલા પગલાઓ કયા છે?
સરકારે લેબર એક્ટ બનાવ્યો છે, એના માટે આપણે મંથલીમાં ઘણી ટાસ્ક ફોર્સ કરીએ છીએ, રેકી કરીએ છીએ. કોઈ બાળક એવું દેખાય તો તેમાં લેબર ડિપાર્ટમેન્ટ છે સભ્ય સચિવ તરીકે, બાળ સુરક્ષા કચેરી છે, આરોગ્ય વિભાગ છે, શિક્ષણ વિભાગ છે, સાથે રહીને બાળકનું રેસ્ક્યુ કરીને બાળકને જે જરૂરિયાત હોય એ પૂર્ણ કરીએ છીએ.
TAPI જિલ્લામાં આની કચેરી ક્યાં આવેલી છે?
TAPI કચેરી જિલ્લા બાળ સુરક્ષા કચેરી બ્લોક નંબર 5 અને લેબર ડિપાર્ટમેન્ટ બ્લોક નંબર 12માં આવ્યું છે.
જી.